તો ચાલો બાળકો, આજે પણ આપણે શિવાજીની જ વાતો સાંભળીએ. ધીમે ધીમે શિવાજીએ સહ્યાદ્રીના પર્વતોની બહાર પણ પોતાની પ્રવૃત્તિઓ ફેલાવા માંડી. બીજાપુરના તો કેટલાય કિલ્લાઓ જીતી લીધા, શાહી ખજાનો લૂંટાયો, શાહી પ્રદેશોમાંથી કર વસૂલ કર્યો અને આટલું પણ ઓછું હોય તે મોગલોના પ્રદેશ પર પણ આક્રમણ કર્યું. આ સમયે બાદશાહ શાહજહાંનો પુત્ર ઔરંગઝેબ દક્ષિણનો સૂબો તરીકે નિમાયો હતો. તેણે પણ શિવાજીને કાબૂમાં લેવા, પાછો હટાવવા બીજાપુર પર દબાણ કર્યું. સાથે સાથે શિવાજીના પિતા શાહજી પર પણ દબાણ કર્યું. પરંતુ શાહજીએ તો કડકડતો જવાબ આપી દીધો, શિવાજી હવે મોટો થયો છે, મારી પણ વાત માનતો નથી, મારા પણ કહ્યામાં નથી. તમને યોગ્ય લાગે તેવા કડક પગલાં તમે તેની સામે ભરી શકો છો. આવો પત્ર લખી શાહજીએ આ બાબતમાં હાથ ધોઈ નાખ્યા. હવે તો શિવાજી પુરંદર જેવો જબરો કિલ્લો પણ જીતી ગયા. સાથે સાથે જાવલી અને તેની આજુબાજુના વિસ્તારો પણ તેણે કબજે કરી લીધા. શિવાજીના આ બધા પરાક્રમોની રજૂઆત કરતા એક વજીરે સવાલ કર્યો, બોલો, હવે આ શિવાજીને ખતમ કરવા કોણ તૈયાર છે? આખા દરબારમાં શાંતિ છવાઈ ગઈ અને એ સમયે અફઝલ ખાન જેવા ક્રૂર માણસનો પ્રવેશ થયો દરબારમાં. બધી હકીકતો જાણી લીધા પછી છાતી કાઢી એ તો સિંહાસન તરફ આગળ વધ્યો. શાહને કુર્નિશ બજાવી અને કહ્યું, આપ હજુર ફરમાવતા હો તો એ ઉંદરને જીવતો કે મરેલો ગમે તેમ કરીને તમારી સામે હાજર કરીશ. આ વાત સાંભળતા આખા દરબારમાં તો આનંદ છવાઈ ગયો. અને આદિલ શાહની માં એટલે કે બડી સાહેબાએ તો અફઝલ ખાનને નજીક બોલાવી પોતાનું સૂચન કર્યું કે શિવાજીને જો પકડવો હોય તો લડીને નહીં પણ છેતરીને જ પકડાઈ શકાશે. આપની હોશિયારી પર મને પૂરો વિશ્વાસ છે. અને બાળકો, આનાથી આનંદિત થઈ આદિલ શાહે તો અફઝલ ખાનને પોતાની તલવાર પણ કામ માટે આપી દીધી. સાથે સાથે કુશળ સરદારો અને જબરી જબરી સેનાઓ પણ આપી. મુહૂર્ત જોઈ બીજાપુરની સેના અને અફઝલ ખાનની સરદારી નીચે શિવાજીને જીતવા માટે પોતે તો રણ મેદાનમાં નીકળી પડ્યો. અફઝલ ખાને પોતાના કરતૂતો બતાવવાનું શરૂ કરી દીધું. સૌથી પહેલાં તુળજાપુર પર હુમલો કર્યો. ત્યાંના મંદિરની દેવીની મૂર્તિને હથોડાથી ભાંગી મંદિરને નષ્ટ ભ્રષ્ટ કરી નાખ્યું અને મંદિરમાં જ ગાયોની કતલ કરી. પછી પહોંચ્યો પંઢરપુર. પુંડરીકની મૂર્તિને ઉખેડી ચંદ્રભાગામાં વહેવડાવી દીધી. વિઠોબાના મંદિરને તોડી નાખ્યું, પણ પૂજારીઓએ વિઠોબાની મૂર્તિને ગમે તેમ કરીને સંતાડીને બચાવી દીધી.
મંદિરમાં જ ગૌહત્યા કરી અફઝલ ખાને ખૂબ ત્રાસ વર્તાવ્યો. આ બધા સમાચાર શિવાજીને મળતા જતા હતા, પણ શિવાજી જરા પણ વિચલિત ન થયા. તે તો પોતાના મનમાં વ્યૂહરચના વિચારી જ રહ્યા હતા. તેથી અધીરે બનેલા સરદારોને શિવાજીએ કહ્યું, આપણે યુદ્ધ કરવું છે, પણ ખુલ્લા મેદાનમાં નહીં, પહાડી પ્રદેશમાં. અફઝલ ખાન લુચ્ચો અને કપટી છે અને તેને તે જ રીતે મારવો પડશે. શિવાજીએ પોતાની કલ્પના પ્રમાણે જાવલીનું વન મોતની ગુફા જેવું નક્કી કર્યું. અફઝલ ખાન રૂપી હાથીને આ ગુફા સુધી ખેંચી લવાય તો જ તેના પર સિંહની જેમ તૂટી પડાય. આવી વ્યૂહરચના નાનકડા એવા શિવાજીએ ઘડી કાઢી અને આ બધી જ વાતો સરદારોને સમજાવી દીધી. યુદ્ધની યોજના ઘડાઈ. શિવાજીએ વ્યૂહરચનાનું કેન્દ્ર બનાવ્યું પ્રતાપગઢનો કિલ્લો. શિવાજીએ પોતાના સરદારોને આજુબાજુના પ્રદેશમાં છુપાઈને રહેવાનું કહ્યું અને બીજો આદેશ એ કર્યો બાળકો, કે ત્યાં કોઈએ અવાજ કરવાનો નથી, એકદમ શાંતિ રાખવાની છે, છુપી રીતે જ વાર કરવો પડશે આ અફઝલ ખાન ઉપર. હવે તો શિવાજી સજ્જ થઈ ગયા. બીમાર પત્ની. આ સમયે બાળકો શિવાજીની પત્ની સઈબાઈ હતા ને, એ ખૂબ જ બીમાર હતા. તેથી તેની પત્ની અને માતા જીજાઈની વિદાય લઈ શિવાજી તો પહોંચી ગયા પ્રતાપગઢ પર. અફઝલ ખાન પણ વાય સુધી આવી પહોંચ્યો. તેને જ કેન્દ્ર બનાવી આજુબાજુમાં સરદારોને શિવાજીએ બરાબર સતર્ક રહેવાનું કહી દીધું. આ બાજુ અફઝલ ખાનના મનમાં એમ હતું કે શિવાજી તો બિલકુલ નિષ્ક્રિય છે, તેથી તે તો ગર્વમાં આવી ગયો. એને થયું મારી ધાકનું જ આ પરિણામ છે, શિવાજી બહુ ગભરાયેલો લાગે છે, હવે હું તો સહેલાઈથી તેને પકડી લઈશ, મારે યુદ્ધ પણ કરવું નહીં પડે અને સૈનિકોની ખુમારી પણ નહીં બગાડવી પડે. આમ વિચારી તેણે શિવાજીને પત્ર લખ્યો કે મારી એવી ઈચ્છા છે કે તમે તો ખૂબ સમજદાર છો, બાદશાહના બધા જ કિલ્લાઓ તેને પાછા સોંપી દઈ તેની સાથે સંધિ કરો, એમાં જ તમારું કલ્યાણ છે. મારું કહેવાનું માનશો તો હું તમારું ભલું જ ચાહું છું. બાળકો, શિવાજીએ આ પત્રના જવાબમાં શું કહ્યું ખબર છે? અત્યંત પરાક્રમી હોવા છતાં આપે મારા પર દયા બતાવી છે. હું મારું ભાગ્ય સમજુ છું. હું હૃદયપૂર્વક તમારું સ્વાગત કરું છું અને તમને વિનંતી કરું છું કે તમે જાવલી સુધી પધારો, તેથી મને તમારું સ્વાગત કરવાનો અવસર મળે.
આપ અહીં આવવાનું કષ્ટ લેશો તો મારી તલવાર આપના ચરણોમાં મૂકી દઈ આપ કહેશો તે પ્રમાણે આપની સેવા કરીશ. મેં અત્યાર સુધી એટલા બધા અપરાધો કર્યા છે કે આપની પાસે આવવાની મારી હિંમત નથી ચાલતી. હું ખૂબ ડરી ગયો છું. આપને નમ્ર નિવેદન છે કે આપ અહીં આવી મને ધીરજ બંધાવો અને માર્ગદર્શન આપો. અને બાળકો, શિવાજીનો આ પત્ર વાંચી અફઝલ ખાન તો હર્ષથી ઉછળી પડ્યો. તેને થયું કે આ તો ખરેખર આ શિવાજી તો નાનકડો ઉંદર જ છે મારી સામે. પણ અફઝલ ખાનના સરદારો ખૂબ હોશિયાર હતા. તેણે તેને ચેતવ્યો. પણ આ તો સિંહ જેવો પોતાને સમજનાર અફઝલ ખાન ગુસ્સે થઈ કહી દીધું, તમે બધા મૂર્ખ છો, કાયર છો અને ડરપોક છો. મારી સામે શિવાજીની શી વિસાત? આપણી સેના એટલી વિશાળ છે કે હથિયાર વગર પણ જઈએ ને તો શિવાજીને મસળીને ફેંકી દઈએ એમ છે. આવું અભિમાન કરતો અફઝલ ખાન સેનાપતિએ જે ચેતવણી આપી તેને તો ઠુકરાવી દીધી અને પોતે તો વિશાળ સેના સાથે ટેકરીઓ ચડતા ઉતરતા જાવલી સુધી પહોંચી ગયો. યુદ્ધ માટે પોતાનો અનુકૂળ સમય અને ઈચ્છનીય એવા સ્થાન સુધી પોતાના શત્રુ અફઝલ ખાનને ખેંચી લાવવા માટે શિવાજીની તમામ યોજનાઓ સફળ થઈ. શિવાજીએ તો અફઝલ ખાન માટે ખાવા પીવાની રહેવાની સુંદર વ્યવસ્થા ગોઠવેલી. અફઝલ ખાન સાથેની મુલાકાત માટે પ્રતાપગઢ સામેના એક વિશાળ મેદાનમાં ભવ્ય સમિયાણો ઊભો કરાયો. શાહી ઠાઠમાઠથી સજ્જ આ સમિયાણામાં અફઝલ ખાન સાથે શિવાજીની મુલાકાત યોજાઈ. અને આ મુલાકાતમાં કેટલા અંગરક્ષકો લાવવા, કેટલા દૂર સ્થળે ઊભું રહેવું, કેટલા રાજદૂતોનું શું કરવું, ક્યાં ઊભા રહેવું, આ બધી ઝીણી ઝીણી બાબતો નક્કી થઈ. મુલાકાતના દિવસે સવારે શિવાજી સ્નાન પૂજા કરી પોતાનું કાર્ય પરવારી મા ભવાનીનું સ્મરણ કરી અફઝલ ખાનની મુલાકાત માટે તૈયારી કરવા માંડી. અને બાળકો, જ્યારે મા ભવાનીનું સ્મરણ ચાલતું હતું ત્યારે સાક્ષાત ભવાનીનો શિવાજીના દેહમાં સંચાર થતો દેખાયો. શરીર પર લોહી કવચ પહેરી સફેદ સરસ મજાનો લાંબો અંગરખો પહેર્યો, માથા પર શિરત્રાણ પહેરી, તેના પર તેનો હંમેશનો તુરેદાર ટોપો, કમરપટ્ટાની અંદર અને હાથમાં બીછવો અને વાઘ નખ જેવા નાના નાના ગુપ્ત શસ્ત્રો ગોઠવી દીધા. મનમાં કુળદેવીનું સ્મરણ કર્યું. દુર્ગપાલને જરૂરી આદેશો આપી શિવાજી તો પ્રતાપગઢનો કિલ્લો નીચે ઉતરવા લાગ્યા.
અને બાળકો, ત્યારે શિવાજી કેવા લાગતા હતા તમને કહું? દ્રષ્ટિમાં ગરુડની તીક્ષ્ણતા દેખાતી હતી, તેના બાહુઓ સ્ફુરી રહ્યા હતા, મોઢા પર નિરાળી આભા અને તેજ. કિલ્લાના પગથિયા ઉતરી રહેલ શિવાજી પગલે પગલે વજ્ર જેવા આત્મવિશ્વાસુ દેખાતા હતા. જેમ વૃત્રાસુરના વધ માટે ઇન્દ્રદેવ દેખાતા હતા ને, એવી જ રીતે શિવાજી આજે ઇન્દ્ર સ્વરૂપ દેખાતા હતા. અને બાળકો, પછી શું થયું તે આપણે આવતીકાલે જોશું. તો ચાલો આવજો. અને શિવાજીની જેમ તમે બધા પણ ખૂબ મહાન અને પરાક્રમી બનો એવી મા ભવાનીને પ્રાર્થના.